માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે લાંભા. તો જો બધા રેડી થઈ ગયા. હા,
ઓલી મારી છોકરી જો પૈસા.
પૈસા ફેંદે.
એમને છોકરી બનવું.
આઈ આવે છે, આ મારા એડિટર આવે છે પિન્ટુબેન. કાલના મારા પિન્ટુબેન બહુ થાકી ગયા, બીમાર થઈ ગયા.
નહીં આપો.
આ લેવા જાય ગામમાં, આયા આવે છે.
એના ભાઈ જુઓ તમે ખાલી.
તો ચલો હવે આપણે નીકળીએ, મળીએ આપણે રસ્તામાં.
જય માતાજી મિત્રો.
જો આ ગામમાં તમે કેમ નહીં આવતા?
અમે પછી.
આ ઘટી બનાવી હે, આ તુવેર નો બનાવી.
જે રોટલા કરવાના. સેજલબેન રહે છે ઘરે બધાનું કામ કરવા. ચલો તો હવે જઈએ આપણે. તો જુઓ આપણે નાસ્તો કરવા માટે ઉભા રહ્યા છીએ હવે.
હાય ગાઈસ, હાય ગાઈસ, ચલો નાસ્તો કરવા.
બધાને એને ભૂખ લાગી હતી તો કહું નાસ્તો કરી લઈએ, પછી મોડા જમવાનું કઈ કરશું. ચલો હવે આપણે નાસ્તો લેવા જઈએ. હવે જુઓ નાસ્તો મંગાયો, અડધો આવે છે ને અડધો આવી ગયો. શું હજી ચેલું બાકી?
લે લે.
500 ગોટા,
અમારે
500 ગોટા.
હા,
લો પપી દુપટ્ટો. હજી છે, હજી હે ફાફડા લેતા.
તીખી મરચી,
મરચી મરચી.
એ આઈ જાઓ હેડો.
ફાફડો ના આપે.
બોલો.
પેલું એ
મિલી યાર કે ભજીયું થાળી નાખ.
દીપલી લે, ચા નહીં આવી. સીધલા
સીધા આવ્યો તો રાખો.
બધોય નાસ્તો આવી ગયો, ચા બાકી હજી ચા આવે.
ભજીયા 500 આલે,
બબુ પાડ્યા હતી એક ફાફડા.
500 આલે તો કહું.
શું મીના મામી લે, મીના મામી જોવા કેવરાય. મને ના આવડે એવું.
મીના મામી કે નાસ્તો કરવા હેડો એમ તો કે
એવું ના આવડે.
ચલો નાસ્તો કરવા.
પ્લેટ પકોડા.
ચલો નાસ્તો કરી.
પકડતો.
અલે એ બધું બગાડ્યું છે.
ચલો મિત્રો, ખાવાનું ભારે અમે ખાઈને હવે નીકળીએ લાંબા જવા.
ચલો.
ચાલો.
જો આપણે પહોંચી જાય, વરસાદ ધીમે ધીમે ચાલુ છે. કેવું પાકી ગયા ને આપણે?
હા.
પહોંચી ગયા કહું આપણે.
હા, પહોંચી ગયા.
વોટર પાર્ક બની ગયો.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એડિટર.
Hey guys.
અહીં.
આ બાજુ.
નહીં ને જવાય, નહીં ને જવાય.
અહીંયા આવી.
અહીં. ના પણ
તો જય માતાજી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બળિયાદેવના દર્શન કરવા માટે લાંબા. તમે બી દર્શન કરો.
બોલે. હા, પ્રસાદ લઈ લઈએ ને. નહીં નહીં, પ્રસાદ લેવા જાવ. હા, અમને પેલા દર્શન કરવાના હોય.
વરસાદ ને બધું લઈને પૈસા. બહુ વરસાદ.
ચલો ગાઈસ, દર્શન કરવા.
જય બળિયાદેવ.
ચુંદડી આમાં ચુંદડી મૂકી.
શું લીધું આશા મમ્મી?
શ્રીફળ ચુંદડી ને પ્રસાદ નહીં લેવાનો લઈ જવામાં.
હા, અને લાડવા નહીં લેવાનું હોય આગળ.
ચલો, તો આ લાડવાનો ને ચવાણાનો પ્રસાદ નહીં લેવાનો?
ઓ લેવાનો અને આ લાઈનમાં ઉભું રહેવું.
લાઈન તો નહીં મોટી.
ખોખા લઈ.
લાઈન કા મોટી છે? એ પલો લે તો પ્રસાદ લાઈનમાં ઉભો રે. બસ હું જાઉં છું. તમારે કના લેવાનો પડશે?
પેલા એ મંગાવેલી છે.
હા.
મંગાવી પછી લેવો.
મંગાવવાળાનું લઈ જ લેવાનું.
હેડો.
ઘરે જ મંગાવ્યું હોય?
મોબાઈલ.
લઈ જ લો. આપણે કેટલું લેવાનું હશું?
લઈ લીધું. બે લાડવા, એક ચવાણું.
ચલો દર્શન કરવા.
સુરજજીને કઈ બાજુ? નાનીની રાની જોઈ હશો?
નાની કે 20 મિનિટ થાય હજુ દર્શન થતે.
20 મિનિટ લાગશે એમ આવતા.
બસ પણ હવે નહીં આવતી બસ.
ચલો મિત્રો, તો બળિયા બાપના દર્શન કરીએ. છે પ્રવેશ દ્વાર. જય હનુમાન દાદા. અશોક બાબુબેન, ચલો તો દર્શન કરી લીધા આપણે લોકો. જાતા કરી લીધો.
કશો.
હવે કરીએ મંદિરની પ્રદક્ષિણા. અહીંયા પ્રસાદી ચાલુ છે ખાવાનું. એને સાથે જાઓ, મને ખરો પ્રસાદી. ચલો. આવા લાડવા હોવા જુઓ જો.
બીજા ચાર પાંચ ખોખા લેવા.
એમની પ્રખ્યાત નહીં હોય આને કે બીજી દુકાને લઈએ લેવાય તો. અંબે.
થયું 65 લાખ રૂપિયા આ મંદિરે ગઈ.
આ રામ મંદિર બને તારે 1 કરોડ રૂપિયા.
આમે અને 65 લાખ રૂપિયા નથી. બહુ સરસ. અને ચા પેલું રામ મંદિરનું
એ આવી ગયું ને. 1 કરોડ 1.
1 કરોડ ને 1 રૂપિયો.
1 કરોડ 1 રૂપિયો.
અનુદાન.
મંદિર તરફ.
હા, જન્મભૂમિ આયોજન નિર્માણ બહુ સરસ. જો આવા ટ્રસ્ટી હોવા જોઈએ.
દાન થતા ભેટ.
દાન કરે ટ્રસ્ટીઓ, બહુ સરસ. બહુ આમાં હેતુ બીજું કંઈક દાન કરેલું આ એરિયા છે ગુજરાતમાં છે. હા, તમે દાન કરો કઈ?
1 લાખ રૂપિયા બસ.
એની નજીક કે એની પહેલા?
બેચરાજી બાજુથી, વિરમગામ.
એટલે અમે એવું છે કે અઘાર છે ને, ત્યાં મારા નાના ભાઈને સગાઈ કરી. અઘાર, અઘાર.
અશોકનગર.
અશોકનગર.
અમારી બાજુમાં જ આવે, 5 કિલોમીટર જ થાય અહીંયા દસલાણા.
અઘાર કે છે ને એને.
હા.
જૂનું નામ અઘાર છે.
હા, નવ અશોકનગર. ઓકે, ચલો મળીને આનંદ થયો. આવજો દસલાણા આવો તો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે શ્રીફળ વધારવા.
કોનો વજન કરવાનો? તારો બેન વજન કરવાનો. કારણ પણ જોખવાની. ચલો, હવે જોખવાની બાધા છે તો જોખવાની બાધા પૂરી કરી લઈએ. બાબુબેન ને જોખવાના અને ડિમ્પલ બેન ને. બહુ સરસ. તને જોખેલો બોલવું હોય એવું?
મને.
ગોર બારો બાર કે લાડવા વારો બાર એવું?
માં બીજી દાન.
બીજી વખત બાબા, તારો વજન વધતો નહીં શું?
અલા વધે.
આ બાજુ જુઓ, ચલો ડિમ્પલ.
હા, થઈ ગયો તારો વજન? બહુ સરસ. તારા વજન કરવાનો? તને જોખવાની? તમને જોખવાના? એવું 28 કિલો થયો. ચલો, હવે બાબુ બેન નો વારો.
બાબુ નહીં જો.
આમ જો જેવું તમે ઊભી બાબુ.
8.5 કિલો.
સરસ.
ઉતરી જાવ. લે આ. તા કરતા તા બહુ હારી.
ચલો, જોખવાનું કામકાજ પતી ગયું. ઓકે. હવે કેમ ગુસ્સો કરે?
ના બોલ.
પ્રસાદી પેલી બાજુ લીધી.
અહીંયા મંગાઈ છે લેવાનું તળી આઈ.
એને વિડીયો. ચલો, વરસાદ વધ્યો, હવે ઘરે.
Hi guys.
તમે એડ થઈ ગયા પાછા આજે?
આઈ ગયા એસી એસી.
એસી એસી આ એક્ટિવા.
તો તમે 20 મિનિટ નો મેં તમને ટાઈમ આલે તો ટાઈમ આપણો પાકો.
એવું ને? એટલે તાણા ઘરે જ નીકળ્યા હતા તમે?
તમે મને ફોન કર્યો ને, હું ઘેર હતી, મારા બેનપણી.
હા. એવું?
છોડીને સ્પેશિયલ ઠેલી ચાલો બોલાય છે.
મને સ્પેશિયલ આ પકડવા બોલાય છે.
તો હારી શું કામમાં આવવાના?
બધે કામમાં આવે, કેમ કામમાં ના આવે? એક ફોન કરો ને હાડી આવી ગઈ ને તમારી.
બહુ સરસ.
તો પછી
આમ થાય હે ને, ગયા એરિયા યાદ કર્યા નતા કે ભાઈ અમારા ઘરે હિન જતા રહ્યા હે, કઈ યાદ કર્યું નતું, એટલે સારું થયું તમે આવી ગયા, બરાબર?
પછી
બહુ સરસ. કાલે જ્યાં આજે આયા, પાછા જશો?
હો, પાછા જઈશું.
હવે યાદ હટ નહીં થવું ને જલ્દી? કઈ વાંધો.
અફસોસ.
વરસાદ વધતો જાય, જે કરો એ ઉતાવળ રાખજો, બરાબર? વરસાદ વધતો જાય, જે લેવાનું હોય જલ્દી લઈ આવો. તમે શું ભાગ ભાગ કરો? હા? તમે ભાગો તો. ડબુડી જા તું, એ દાણા ખવરાય જા.
નાખી દે નીચે અંદર ને.
સીધો લઈ જાવ, વાંધો નહીં, લઈ જાઓ.
બસ હવે હેડો, વિઘ્ન દાડે ખવડાય, હેડો હેડો હવે બસ શાંતિ થઈ ગઈ. જો પેલો પગ બંધ થયેલો.
લે તું હાલ દે, લે હાલ.
ખવરાય બબુ, દાણા ખવરાય બચ્ચાને.
વાવ,
પતી ગયું. હેડો હેડો.
ચાલો.
ખતમ થઈ ગયું. ચલો ચલો, તો હવે ઘરે.
હા, ઘરે હવે જશું.
બસ માં જમ્પિંગમાં કૂદવા જાઉં.
હા, ઇતના જમ્પિંગ હે.
ઓલા કેમ હે ગાડીમાં?
હા, એવું હે, જઈએ ચલો.
ગાડી ને એવું. બે સામે નહીં આવતો, ના પાડે.
તો એ ના પાડે તો પછી કેવી રીતે જશું તાણ?
આવશે ઈ તો.
પણ વરસાદ એ વધતો જાય હે. આ શું હોય તો વરસાદ કેટલો બધો આવે.
અહીંયા છે, અહીંયા છે, જઈને આવીએ.
આ વરસાદ લાગે ઉત્તરાયણ કરીને જાય નહીં આ વખતે.
હા હા.
દિવાળી તો કરી. શું પ્રોગ્રામ તૈયાર કર્યો? જો <laughs> ના પાડે.
એ જો હાલો ભાઈ જોડે જો.
કરી નાખજો ભાઈ, બે ટેબલ શું અને
જાલી ને બાબુ, જાલી ને.
इनको भी इतना
તમારે નહીં બેવું?
મને દેવું પછી મમ્મી સ્ટોરી ચડાઈ દેશે મારી.
બે એ જમ્પિંગ તોડી નાખવાનો ઈરાદો શું તમારો?
એટલે
હા, હવે બિયાણી
એમટીએસ માં બીજો
લે પઈ, લે પઈ, લે પઈ, લે પઈ.
બાબુ છે કુદે હે. એ ત્યાં તૂટેલું છે જોજે.
ચલો હવે જવાનું હેડો.
હાલો બાબુ.
ચલો ચલો.
એ દોઢે સીધો ઉભો રહીને.
ખવાઈ લો બાપા.
શું લે બ્લડ આવે બોલો. ચલો હવે પાણીપુરીની લારી હમી ચાલશે.
લે લે, મને ચાકલી આપ.
પેલા આસુન ચાખવા દો ભાઈ. બહુ વારી.
હા, મસાલા વાળી
સરસ સરસ.
તમે ઘરે ખરું પાણી ના.
મજા આવે છે.
એ નાની થોડી
ચાલ.
આ લોકોને આપી દીધા ચકદોના પૈસા. આસો એ બબલી બહાર નીકળ, હાથે જ ચલાવે.
માર દોડો છે. એ ભીનું હોય બધું, આ બધું ભીનું હોય, નીકળ બહાર. પાંચ ડગલા ભરી પગે લાગી અને પાછી મૂકી દેવાની. પણ એવું શાસ્ત્ર તો હળગાવ તો પડે જ ને, જે શાસ્ત્ર માણસ હોય.
ભડકો ના આગળ ધુમાડો ના દેખાય.
હા ભાઈ, પાંચ ડગલા, ભાઈ પાંચ ડગલા.
હવે ધુમાડો નીકળ્યો.
દર્શન કરીને આવ્યા તમે?
હો, દર્શન તો કરી.
પતે છે ને હવે બધી વાત દેવનું.
બધી બાતા પતી ગઈ. હો, મોટી બેને બબુ ની કરી નાખી, મીએ બબુ ની કરી, આની નીકળી ની પતી ગઈ.
બાબા નાની લઈ જાય.
હવે આપણે જવાનું ઘરે.
હા, કર દે.
દર્શન કરીને હવે આપણે ઘરે જવા નીકળ્યા છીએ. તો હવે ઘર જઈએ આપણે ઘરે. બબુ
અને ભૂખ લાગી છે.
ના પકોડી ખાધી ના ભૂખ નહીં લાગી. ચલો ઘરે જવાનું.
લે ઘરે
હા, આપણે જવાનું. ના, નહીં જવાનું, ગાડીમાં બેહો.
ભૂખ લાગી? પાણીપુરી ખાધી હતી એટલે તમારે હાથકાને એવું જ દેખાય. હાલ નહીં થાકે કૂદી કૂદીને.
નહીં જવાનું.
બાબુ કા કે હે?
શું કહે બેટી?
ચલો ગાઈસ ઘરે.
હા, ચલો ઘરે.
હા ગાઈસ, ઘરે ચલો.
ચલો તો આપણે પહોંચી જઈએ બાલાજી ઢાબા જમવા માટે.
આપણે ચા પીને પાણીપુરી ખાવા આવી ગયા છે. બધાને ભૂખ લાગી હતી ને એટલે બધાય પાણીપુરી ખાવા આયા અને માહો ગયા ગેસ પુરાવા. તો ચલો હવે ટેસ્ટ કરીએ કે જેવી. હા, કેવી લાગે લે? અસલ હે કેવી તીએ? તો ચાલો હું બી ખાઈ લઉં પાણીપુરી.
બાબુ શું ખાધું તી? મમ મમ ખાધું?
ફરવાની મજા આવી ગઈ ને
ઓવા મજા આવી જુઓ તો.
હા, મજા આવી,
તમને?
મજા આવી જાય.
એવું
બાબન બાબન કે ગોલ ગપ્પો કે અમે તો ગોલ ગપ્પો જ ખાઈએ ને બાબુ.
જલસા, પકોડી ખાવાની મજા આવી જાય.
શું બોલી હી તો?
ગોલગપ્પા ખાતા તમે?
અમે ગોલ ગપ્પા ખાધા મસાલા વાળા.
હોવે સલાવાળા સરસ હતી પાણીપુરી કે.
મસાલા એવું?
આપડી કંદોરાની.
આપડે પણ બહુ સરસ હતી એટલે 700 ની કઈ ગયા.
સાચી વાત છે.
700 રૂપિયાની.
પલો.
અને ના 700 ની એક આ લાંભા 200 ની ખાધી હતી.
500 ની એટલે 900 ની થઈ.
900 ની તો પકોડી જ ખાધી આપણે.
અને સવારમાં નાસ્તો ગાંઠિયા ને એવું.
જુઓ, આપણે હાલ જ ઘરે પહોંચ્યા. પ્રસાદ ને બરસાદ બધાને આપી પેલા ઘરમાં.
આ બાપા, હવે તો ખોરો કોણ મેં કોણ.
મારે કાલ મંગાયા હતા લાડવા, એટલે આજે આવી ગયા.
આગળ.
પડ્યો ઘરમાં એટલે મળ્યા ત્યાં અડીસ અડીસ નહીં.
એની માટે દુપટ્ટો તમારો.
થાકી ગયા.
હેલો ગાઈસ, હવે અમે જઈએ.
તો ચાલો હવે આપણે કામ બામ કરીએ, ઘરે આવીએ. સેજલ એમ તો બધું પતાવી દીધું, પણ તો ખાવા બાવા બનાવવાનું છે, બધું કરીએ હવે. તો ચલો આપણે મળીએ થોડીક વાર રહીને. તો જો આપણે આવવાનું મોડું થઈ ગયું હતું, તો હવે આપણે ફટફટ જમવાનું બનાવી દીધું અને ખીચડી બનાવી, ગિલોડાનું શાક બનાવ્યું, રોટી બનાવીને રોટલી કરી. અને આને તો રમણ ભમણ કરે.
ગલોટિયા ખાય. એ જમીનમાં કૂદીને આવી ને એટલે એમ ગલોટિયા યાદ આવે.
ચલો ગાઈસ, ખાવા.
બધા હવે જમવા બેસી.
અમને બાબુ બેન આપે.
તો જો આપણે કામ બામ પતાવીને ને કાલુને ગોતવા નીકળ્યા હતા. એ 3-4 દિવસથી મળતો નહીં, બહુ ગોત્યો પણ કઈ જ મળ્યો નહીં. બબુ રોતી હતી ને એટલે પછી આપણે અહીંયા આગળ હોટલે આયા એના માટે પડીકું ને એવું લેવા. અત્યારની ઊંઘ આવી જઈ, હવે એને શું કરવાનું? તો ચલો હવે આપણે જઈએ ઘરે. કારું તો મળવાથી રહ્યો. જય માતાજી, ગુડ નાઇટ.